નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં દર વર્ષે થોડા જ વરસાદમાં પાણી ભરાવાની જે પરિસ્થિતિ ઊભી થાય છે તેના ઘણા બધા કારણો જવાબદાર હોય છે, કારણ કે જે પ્રી મોન્સૂન કામગીરી ચોમાસા પહેલા પૂર્ણ થઈ જવી જોઈએ તે અમદાવાદમાં નથી થતી. કામ ચાલુ હોય છે અને ચોમાસું શરૂ થઈ જતા ત્યાં કામ ચલાવ પુરાણ કરી અને રોડ બનાવી દેવાય છે, અને જેના કારણે જ રોડ પર પાણી ભરાવા, રોડ બેસી જવા, રોડ પર ભૂવા પડવા કે અન્ય કોઈ પણ વિસ્તારમાં ઝાડ પડવાની જે પણ ઘટનાઓ સામે આવતી હોય છે તેની પાછળ આ જ કારણો જવાબદાર હોય છે. ત્યારે આ વર્ષે પણ અમદાવાદ વાસીઓએ આ જ પરિસ્થિતિનો સામનો કરવો પડશે તેવી હકીકત સામે આવી છે, કારણ કે અમદાવાદમાં નક્કર કામગીરી અને અણઘડ વહીવટના કારણે દર વર્ષે લોકો હેરાન થાય છે. આ વખતે પણ હેરાન થશે, કારણ કે અમદાવાદ શહેરના સાડત્રીસ સ્થળ એવા છે કે જ્યાં વરસાદી પાણી ભરાશે જ, અનેક જગ્યાએ ભૂવા પડશે. આ એવા સ્થળ છે કે જ્યાં પ્રી મોન્સૂન કામગીરી કે પછી અન્ય કોઈ જે કામગીરી ચાલી રહી છે જે જૂન મહિના પહેલા પૂર્ણ કરી દેવાની હતી, કારણ કે ફેબ્રુઆરી મહિનાની આસપાસ આ કામગીરી શરૂ થઈ હતી, ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ કરવાની હતી, પરંતુ આ કામગીરી પૂર્ણ નથી થઈ અને જેના કારણે વરસાદી પાણી આવા સ્થળોએ ભરાશે, રોડ ઉપર ભૂવા પણ પડશે. બોપલ, ઘુમા, શ્રીનંદનગર, મકરબા સહિતના વિસ્તારમાં સ્ટ્રોંગ વોટર લાઇન નાખવાની જે કામગીરી ચાલી રહી હતી આ કામગીરી ચોમાસા પહેલા પૂર્ણ કરવાની હતી, પરંતુ હજુ કામગીરી પૂર્ણ નથી થઈ. નિકોલથી નહીં નરોડા, નારોલ જેવા વિસ્તારમાં રહેતા લોકોને પણ ચોમાસામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડશે. મ્યુનિસિપલ કોર્પોરેશન માત્ર જ્યાં કામ ચાલતું હોય છે તેવા સ્થળે ચેતવણીના બોર્ડ મારી બેરિકેડ્સ લગાવી દેશે અને આટલી કામગીરીથી તે જાણે સંતોષ માની લેશે. જનતા હેરાન થયા કરશે, પ્રજા વરસાદી પાણીમાં હેરાન થશે, ટ્રાફિક જામની સમસ્યા સર્જાશે, અનેક જગ્યાએ વાહનો સ્લીપ થવા કે વાહનો પાણીમાં ફસાવાની ઘટનાઓ ઘટશે. પરંતુ જ્યારે કોર્પોરેશનના સત્તાધીશોને આ બધી જ બાબતથી, આ બધી જ ઘટનાથી જાણે કશું જ લેવા દેવા ન હોય એવી રીતે ક્યારેય કામગીરીમાં ઝડપ લાવવામાં નથી આવતી. એટલે ચોમાસા પહેલા જે પણ અધૂરી કામગીરી પૂર્ણ કરવાની હોય છે એ કામગીરી નથી થતી. જે પણ કામગીરી ચાલતી હોય છે, મસમોટા ખાડા ખોદાયેલા હોય છે, ત્યાં માટીના ઢગલા પડેલા હોય છે. આવી સ્થિતિમાં જ્યારે ચોમાસું બેસી જાય છે અને ભારે વરસાદ પડે છે એટલે આ જ માટી રોડ પર ધસી આવે છે, કાદવની પરિસ્થિતિ ઊભી થાય છે અને આવા ખાડાઓના કારણે વાહન ચાલકો લોકો પરેશાન થાય છે. જેવું તેવું પૂરણ કરી અને રોડ બનાવી દેવાશે અને જેના કારણે એ રોડ પાણીમાં બેસી જશે કાં તો ત્યાં ભૂવા પડશે. પરિસ્થિતિ આ વર્ષે પણ મોટા ભાગે સાડત્રીસ જેટલી જગ્યા અમદાવાદમાં એવી છે કે ત્યાં આવી જ રહેશે.
મોટા ભાગની કામગીરી વર્ષ બે હજાર છવ્વીસમાં અલગ અલગ સમયે પૂર્ણ થશે. આ વર્ષે આ કામગીરી ક્યાંય પૂર્ણ થાય તેવું નથી દેખાઈ રહ્યું અને જેના કારણે જ જ્યાં પણ સ્ટ્રોમ વોટર લાઇન નાખવાની કામગીરી ચાલતી હોય, વરસાદી પાણી નિકાલ માટેની એટલે કે વરસાદી લાઇન નાખવાની કામગીરી ચાલુ હોય, અંડરપાસમાં પાણીના નિકાલની કામગીરી ચાલુ હોય, સંપ બનાવવાના હોય, સ્ટ્રોમ વોટર ડ્રેનેજ નાખવાની હોય, રાઇઝિંગ લાઇન નાખવાની હોય, કેનાલ સુધી ઓવરફ્લો લાઇન નાખવાની હોય, વોટર લોગિંગ સ્પોટ બનાવવાના હોય, આવી જે પણ કામગીરી ચાલતી હોય છે, કોઈ ગરનાળાની કામગીરી ચાલતી હોય, પમ્પિંગ સ્ટેશનની કામગીરી ચાલતી હોય, આ જ કામગીરી અધૂરી છે. સાડત્રીસ જગ્યા એવી છે કે જ્યાં આવી કામગીરી અલગ અલગ પ્રકારની ચાલી રહી છે અને આ કામગીરી જૂન મહિનો પૂર્ણ થતા પણ પૂરી નથી થવાની, એટલે ચોમાસું બેસી જશે. ચોમાસામાં ભારે વરસાદ છતાં આ કામગીરી અધૂરી જ રહેશે. જ્યાં પણ થીગડા મારવાના હશે, કામચલાઉ કામગીરી કરવાની હશે, એ કોર્પોરેશન તરફથી, તંત્ર તરફથી કરી દેવાશે અને આ તમામ પરેશાનીનો સામનો જનતા કરશે. એટલે આ વખતે પણ જે સમાચાર મળ્યા છે, કોર્પોરેશન દ્વારા કહેવામાં આવતી પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત બોપલ ઘુમા વિસ્તારમાં સ્ટ્રોંગ વોટર પમ્પિંગ સ્ટેશન બનાવવાની કામગીરી અઠ્યાવીસ ટકા જ હજી પૂર્ણ થઈ છે. ગોતામાં સ્ટ્રોંગ વોટર પમ્પિંગ સ્ટેશન બનાવવાની કામગીરી ત્રીસ ટકા પૂર્ણ થઈ છે. શ્રીનંદનગરથી સાબરમતી નદી સુધી સ્ટ્રોંગ વોટર બોક્સ બનાવવાની જે કામગીરી છે એ માત્ર હજુ પાંચ ટકા જ થઈ છે. નિકોલ વોર્ડમાં આવેલા ગોપાલ ચોકમાં જ્યાં વરસાદી પાણી ભરાવાની સૌથી મોટી સમસ્યા છે, ત્યાં વરસાદી પાણીના નિકાલ માટે ખારી નદી સુધી રાઇઝિંગ લાઇન નાખવાની જે કામગીરી છે તે એંસી ટકા પૂર્ણ થઈ છે. એટલે સંપૂર્ણ કામગીરી પૂર્ણ નથી થઈ અને જેના કારણે પરિસ્થિતિ આ વખતે પણ ખરાબ થવાની છે. સાડત્રીસ સ્થળોએ વરસાદી પાણીના નિકાલ માટે રૂપિયા આઠસો બેતાલીસ કરોડના આયોજન કરાયા હોવા છતાં કોર્પોરેશન માત્ર આ આયોજનનો જાણે દાવો જ કરતી હોય એવું લાગે છે, કારણ કે કામગીરી જૂન પહેલા પૂર્ણ થઈ જવી જોઈએ, જે નથી થઈ. વાસ્તવિકતા એ છે કે કરોડોના આયોજન પછી પણ આ ચોમાસામાં શહેરના મોટા ભાગના વિસ્તારમાં રહીશો ત્રાહિમામ પોકારી જશે, કારણ કે આ વિસ્તારોમાં પાણી ભરાશે. મ્યુનિસિપલની વોટર સપ્લાય એન્ડ સુએજ કમિટીની બેઠકમાં જ આ બાબત સ્પષ્ટ કરવામાં આવી છે કે આટલી આટલી જગ્યાએ પાણી ભરાશે, કારણ કે આ તમામ જગ્યા એવી છે કે જ્યાં જે કામ ચાલુ છે અને એ કામ પૂર્ણ નથી થયા. તો મ્યુનિસિપલ બેઠકમાં જે ઘણા બધા અમદાવાદના એવા સ્થળો છે જેને વરસાદમાં ભયજનક પણ ગણાવવામાં આવ્યા છે, કારણ કે ત્યાં મોટા પ્રમાણમાં આવી કામગીરી અધૂરી છે. આ સિવાય અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદમાં પાંચ વર્ષમાં છેતાલીસો કરોડના જંગી ખર્ચ પછી પણ અમદાવાદના રોડ જર્જરિત હાલતમાં છે અને આ જે રોડ જર્જરિત હાલતમાં છે તે ચોમાસામાં વધારે જર્જરિત બનશે અને જનતા એનાથી પણ પરેશાન થશે. પાંચ વર્ષના સમયમાં અમદાવાદમાં રોડ રિસર્ફેસ કરવાના, નવા બનાવવાના, આ બધી જ કામગીરી માટે ચાર હજાર છસો ઓગણસિત્તેર કરોડથી વધુનો ખર્ચ કરાયો છે અને છતાં સારા રોડનો અભાવ જોવા મળી રહ્યો છે. જનતાને સારા રોડ નથી મળી રહ્યા.
કોર્પોરેશનને રોડ સંબંધી ચારસો ને ઓગણીસ ઓનલાઈન ફરિયાદ મળે છે રોજ. આ ઉપરાંત જે ઓનલાઈન ઓફલાઈન ફરિયાદો મળતી હોય તેના પર તો ઢાંક પીછોડો કરવામાં આવતો જ હશે, કારણ કે એ વિગતો સાચી ક્યારેય નથી સામે આવતી. રોડના કામમાં ભ્રષ્ટાચારી વહીવટથી પ્રજાના પૈસા વેડફાયાનો આક્ષેપ પણ કોર્પોરેશનના વિપક્ષ નેતાઓ દ્વારા વારંવાર કરવામાં આવે છે. ત્યારે આ વખતે પણ જે રોડની કામગીરી અધૂરું છે, જો જે રોડ જર્જરિત છે તેના કારણે પરિસ્થિતિ વધારે ખરાબ થવાની છે. પાંચ વર્ષના સમયગાળામાં ત્રણસો ને છત્રીસ ભૂવા પડ્યા અને ગત ચોમાસામાં રોડ પર ઓગણીસ હજાર ખાડા પડ્યા હતા. એટલે આ વર્ષે પણ જે પરિસ્થિતિ થવાની છે તેનાથી સૌ કોઈ વાકેફ છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ મ્યુનિસિપલ કોર્પોરેશનને વારંવાર ઠપકો આપવા છતાં પણ વહીવટતંત્ર શહેરમાં એક પણ સારો રસ્તો નથી આપી શકતું. શરમજનક બાબત તો એ છે, સારા રસ્તા આપવાના બદલે મોડેલ રોડ, આઇકોનિક રોડ અને સિમેન્ટ રોડ જેવા અખતરા વારંવાર કરી લોકોની હાલાકીમાં વધારો થાય છે. આ પ્રકારના આક્ષેપ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતાઓ દ્વારા કરવામાં આવ્યા છે, કારણ કે આવા રોડ બનાવવાના જે અખતરાઓ થાય છે એના કારણે વારંવાર રોડમાં ખોદાણ કરવામાં આવે છે, રોડની આસપાસ જે ખોદાણ થાય છે અને એના કારણે માત્ર ને માત્ર પ્રજા પરેશાન થાય છે. એની જગ્યાએ જે જર્જરિત રોડ છે એ સારા બનાવી સારા રોડ રસ્તા જનતાને આપવા જોઈએ, લોકો પરેશાન ન થાય એ બાબતનું જે ધ્યાન રાખવું જોઈએ એ ખરેખર નથી રાખવામાં આવતું. એટલે સરવાળે નક્કર કામગીરી અને અણઘડ આયોજનના કારણે એવું કહી શકાય કે આ વખતે પણ ચોમાસામાં અમદાવાદ વાસીઓએ વરસાદી પાણી ભરાવાના કે પછી ભૂવા પડવાના, રોડ બેસી જવાના, રોડ પર ખાડા પડવાના, રોડ પર ઝાડ પડવાના કે ટ્રાફિક જામ થવાના, પાણીમાં વ્હીકલ ફસાઈ જવાના, માણસોને પાણીમાંથી પસાર થવાના, આવા તમામ કિસ્સાઓ આ વખતે પણ સાંભળવા મળશે અને આ તમામ બાબતમાંથી આ વખતે પણ અમદાવાદ વાસીઓએ પસાર થવું પડશે. કારણ કે એક બે પાંચ નહીં પરંતુ સાડત્રીસ સ્થળ અમદાવાદમાં એવા છે કે જ્યાં કામગીરી ચાલી રહી છે અને એક પણ કામગીરી એવી નથી કે ચોમાસા પહેલા પૂર્ણ થઈ જશે. ફેબ્રુઆરી કે એની પહેલા કામગીરી શરૂ કરાઈ હતી, જૂન સુધી પૂર્ણ કરવાની હતી, પરંતુ જૂન મહિનામાં આ કામગીરી પૂર્ણ નથી થવાની. બે હજાર છવ્વીસમાં અલગ અલગ સમયે અલગ અલગ કામગીરી પૂર્ણ થશે, કારણ કે અમુક જગ્યાએ હજુ વીસ ત્રીસ ટકા કામગીરી થઈ છે, અમુક જગ્યાએ એસી ટકા કામગીરી થઈ છે, પરંતુ આ કામગીરી પણ પૂર્ણ નહીં થાય એવા અણસાર છે અને જેના કારણે જ આ બાબત સામે આવી છે. સ્ટ્રોંગ વોટર લાઇનની કામગીરી છે એ પણ અમુક વિસ્તારમાં પૂરી નથી થવાની અને જેના કારણે ચોમાસા દરમિયાન વધારે તકલીફ પડશે. એટલે સરવાળે અમદાવાદ વાસીઓએ આ વખતે પણ ખાસ કરી આ તમામ બાબતનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.